તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે આજે પચીસમો. તો આજે છે રવિવાર અને આપણે આજે રિવિઝન કરવાનું છે. તો તમને બધા ટોપિકો બતાવી દઉં. એમાંથી દરેક ટોપિકમાંથી આપણે બે પ્રશ્નો કાઢીશું જે આપણે વાંચેલા છે ને તમે વીડિયો પણ જોયેલા છે. વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દો ટોપિકો, એના પછી આપણે રિવિઝન કરીએ. બે બે સાથે કમ્બાઈનમાં આપણે રિવિઝન કરીશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આજના રિવિઝનના આપણા ટોપિક છે ત્રણ આઠ બે હજાર પચીસ, આજે રવિવાર છે. એમાં આપણે કરંટ અફેર સાથે ભૂગોળ આપણે રિવિઝન કરીશું એક સાથે, અને એમાંથી બે બે પ્રશ્નો એટલે ચાર પ્રશ્નો એના. એના પછી મેથ્સ અને રિઝનિંગમાં એમાં બે બે પ્રશ્નો એટલે ચાર પ્રશ્નો આ. સાયન્સ અને ટેક અને પર્યાવરણ એના એના બે બે પ્રશ્નો એટલે ચાર એરા, અને ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ એના ચાર પ્રશ્નો, એટલે ટોટલ સોળ પ્રશ્નો. તમને સોળ પ્રશ્નો હું તમને લખીને બતાવીશ. એમાંથી તમારે કમેન્ટમાં જવાબ આપવાનું, લખવાનું કે અંગ્રેજીમાં પહેલો પ્રશ્નને એનો જવાબ એ રીતે લખજો એટલે મને ખબર પડે કે તમે કોનો જવાબ આપો છો. તો ચલો મળીએ આપણે કરંટ અફેર અને ભૂગોળનું રિવિઝન કરીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગ્યા છે સાડા બાર ને આપણે કરંટ અફેર અને ભૂગોળમાં રિવિઝન કરી દીધું છે. તેમાંથી બે બે પ્રશ્નો કાઢ્યા છે. તો પહેલા બે પ્રશ્નો કરંટ અફેરના અને બીજા બે પ્રશ્નો ભૂગોળના છે. તો ચલો બતાવી દઉં મેં કયા બે પ્રશ્નો કાઢ્યા. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે કરંટ અફેર અને ભૂગોળમાં પ્રશ્નો કાઢી દીધા છે. આ ચાર પ્રશ્નો તમે જોઈ શકો. તો ચલો બતાવી દઉં તમને. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનો પ્રથમ યુવા આયોગની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી? તો option A Tamil Nadu, option B Uttar Pradesh, option C Gujarat, option D Bihar. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયો દેશ સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને યુટ્યુબ એકાઉન્ટ બનાવવા પર પ્રતિબંધ મૂક્યો? તો option A Sri Lanka, B Australia, C America કે ડી દક્ષિણ કોરિયા. તો આટલા બે કરંટ અફેરના, બીજા બે ભૂગોળના છે. એમાં ભૂગોળમાં ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં કેટલા જૈવિક ભૌગોલિક ક્ષેત્રો નક્કી કરવામાં આવે છે? આઠ, નવ, દસ કે અગિયાર? એના પછીનો પ્રશ્ન, સમુદ્રની ઊંડાઈ ફેદામાં મપાય છે, તો એક ફેદમ એટલે કેટલા ફૂટ થાય? તો ઓપ્શન એ પાંચ ફૂટ, ઓપ્શન બી સાત ફૂટ, ઓપ્શન સી આઠ ફૂટ કે ઓપ્શન ડી છ ફૂટ. તો આટલે સુધી આપણે લખ્યું છે. તો મળીએ ગણિત અને રીઝનિંગનું રિવિઝન કરીને. તો મારા યોદ્ધાઓ, આવી ગયા છે અત્યારે બે અને આપણે ગણિત રીઝનિંગમાં રિવિઝન કરી દીધું છે. સવારે આપણે બાર વાગે કરંટ અફેર અને ભૂગોળનું રિવિઝન કર્યું હતું. અત્યારે ગણિત અને રીઝનિંગનું કરી દીધું. તો એમાંથી ચાર પ્રશ્નો કાઢ્યા છે, બે પ્રશ્નો ગણિતના, બે પ્રશ્નો રીઝનિંગના. એમાંથી આપણે રીઝનિંગમાં તો ઘડિયાળ વિશેની માહિતી મળી છે, એટલે ઘડિયાળના બે પ્રશ્નો છે. તમે બે દિવસમાં વીડિયો જોયો છે. તો ચલો બતાવી દઉં મેં કયા બે ચાર પ્રશ્નો કાઢ્યા. વીડિયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો છો કે આપણે મેથ્સની રીગમાં પહેલો પ્રશ્ન છે, મેથ્સના બે છે, પાંચ અને છ, તેમાં પાંચ પ્રશ્ન છે. પાંચમો પ્રશ્ન છે, એક બસો મીટર લંબાઈ ધરાવતી રેલગાડી ત્રણસો મીટર લંબાઈ ધરાવતા રેલવે બ્રિજની અડધી મિનિટમાં પાર કરી નાખે તો રેલગાડીની ઝડપ શોધો. તો ઓપ્શન એ ચોપન કિલોમીટર પ્રતિ કલાક, ઓપ્શન બી સાઠ કિલોમીટર પ્રતિ કલાક, ઓપ્શન સી સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક કે ઓપ્શન ડી નેવું કિલોમીટર પ્રતિ કલાક. એના પછીનો પ્રશ્ન છે, ચાર અને છ નું ત્રીજું પ્રમાણ શોધો. તો ઓપ્શન એ નવ, ઓપ્શન બી બાર, ઓપ્શન સી ચોવીસ કે ઓપ્શન સી ત્રણ. એના પછી રીઝનિંગના બે પ્રશ્નો મિત્રો, તો જોઈ શકો. તો સાતમો પ્રશ્ન છે કે એક ઘડિયાળમાં મિનિટ કાંટા દ્વારા બે અને સોળથી બે અને સોળ ને થી બે અને ચાલીસ સુધી કપાયેલું કોણીય અંતર શોધો. બાર ડિગ્રી, ઓપ્શન બી એકસો ચુમ્માલીસ ડિગ્રી, ઓપ્શન સી ચોર્યાસી ડિગ્રી, ઓપ્શન ડી એકસો વીસ ડિગ્રી. એના પછીનો આઠમો પ્રશ્ન છે મિત્રો, એકસો બાર સેકન્ડમાં કલાકનો કાંટો કેટલા અંશ પરિભ્રમણ કરશે? તો આઠ ભાગ્યા પંદર ડિગ્રી, ઓપ્શન બી છપ્પન ડિગ્રી, ઓપ્શન સી ચૌદ ડિગ્રી કે ઓપ્શન ડી ચૌદ ચૌદ ભાગ્યા પંદર ડિગ્રી. તો આટલા સુધી આપણે ગણિત રીઝનિંગમાં રિવિઝન કરેલું છે. તો મારા યોદ્ધા, અત્યારે વાગી છે સાડા ત્રણ ને આપણે વિજ્ઞાન, ટેકનોલોજી અને પર્યાવરણનું રિવિઝન કરી દીધું છે. તો તેમાં કયા ચાર પ્રશ્નો કાઢ્યા એ તમને બતાવીશ, તો કમેન્ટમાં જવાબ લખવાનું ભૂલતા નહીં. આપણે આજના સોળ પ્રશ્નો કાઢ્યા છે, એમાંથી આ બીજા ચાર છે અને એના પછી આપણે ગુજરાતી અને અંગ્રેજીના ચાર પ્રશ્નો કાઢવાના છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઈએ કે આપણે વિજ્ઞાન, ટેકનોલોજી અને પર્યાવરણમાં કયા પ્રશ્નો કાઢ્યા. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પહેલા બે પ્રશ્નો વિજ્ઞાન, ટેકનોલોજી અને બીજા પર્યાવરણના છે. તો પહેલો પ્રશ્ન છે, એટલે આપણો મતલબ નવમો પ્રશ્ન, એસએલવી નું પૂર્ણ નામ જણાવો. તો option A series launch vehicle, option B satellite launch vehicle, option C satellite last vehicle કે option D satellite launch launch vehicle. એના પછીનો દસમો પ્રશ્ન છે કે એશિયાનું સૌ પ્રથમ જળ વિદ્યુત મથક સિદ્રાપોંગ કયા રાજ્યમાં આવેલ છે? Option A Kerala, option B Tamil Nadu, option C Gujarat કે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ. એના પછીનો અગિયારમો પ્રશ્ન, બે પર્યાવરણનો પ્રશ્ન આવ્યો, કયો ગ્રીન હાઉસ ગેસ છે? તો પર ફ્લોર option A perfluorocarbon, option B carbon monoxide, option C nitrogen monoxide કે ઓપ્શન ડી નાઇટ્રોજન ડાયોક્સાઇડ. એના પછીનો એક ઇઝી પ્રશ્ન છે કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પાંચ મે, ઓપ્શન બી વીસ જૂન, ઓપ્શન સી પાંચ જૂન કે ઓપ્શન ડી પાંચ સપ્ટેમ્બર. તો મારે દસ વાગ્યા છે અત્યારે પાંચ ને આપણે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજીમાં વ્યાકરણમાં આપણે રિવિઝન કરી દીધું છે. તેમાં ચાર પ્રશ્નો કાઢ્યા છે, તો બતાવી દો તમને કયા પ્રશ્નો કાઢ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણમાં આપણે ચાર પ્રશ્નો કાઢ્યા છે. તો પહેલા બે ગુજરાતીના, બે અંગ્રેજીના છે. તો આપણો તેરમો પ્રશ્ન છે, છંદ ઓળખાવો. હનોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના. ઓપ્શન એ શિખરીની, ઓપ્શન બી મંદાક્રાંતા, ઓપ્શન સી હરિણી કે ઓપ્શન ડી પૃથ્વી. તો એના પછીનો પ્રશ્ન ચૌદમો, સમાસ ઓળખાવો. હાડ માસ. ઓપ્શન એ તત્પુરુષ સમાસ, ઓપ્શન બી દ્વંદ સમાસ, ઓપ્શન સી વ્યતિરેક સમાસ, ઓપ્શન ડી કર્મધારય સમાસ. આમાં થોડી બુદ્ધિ અપનાવશો તો તમને જવાબ મળી જશે. એના પછીનો પંદરમો, આપણે પંદર અને સોળ અંગ્રેજી અંગ્રેજી વ્યાકરણ છે. એમાં નાઉન ઓળખાવો, મટીરિયલ નાઉન ઓળખાવાનું છે. Option A mercury, option E jury, option C crowd, option E wisdom. એના પછીનો છેલ્લો પ્રશ્ન આપણો, યોગ્ય જગ્યાએ પ્રેપોઝિશન મૂકો. તો my father is ખાલી જગ્યા the police. તો option A at, option B by, option C in કે ઓપ્શન ડી ઓન. તો આપણે આટલા સુધી રિવિઝન કરેલું છે. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે છ અને આપણે આજે દિવસભરનું તો રિવિઝન કરી દીધું. શરૂઆતમાં કરંટ અફેર અને ભૂગોળ, એના પછી આપણે ગણિત અને રીઝનિંગ, એના પછી પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી અને એના પછી આપણે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ. તો આપણે એક મેથ્સનો ક્વેશ્ચન લખ્યો છે સાયન્સ અને ટેકમાં પીએસએલ વિશે, તમને બતાવી દઉં. એક પ્રશ્ન એક માર્ક્સનો છે, બીજો બે માર્ક્સ અને ત્રીજો ત્રણ માર્ક્સ અને છેલ્લો આપણે પાંચ માર્ક્સનો. એવો આપણે મેન્સનો પ્રશ્ન લખ્યો છે. તો તમને બતાવી દઉં, કેવો લાગે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે બ્લોગને અંત આપીશું. તો ચલો બતાવી દઉં મેં કયો પ્રશ્ન લખ્યો છે. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે પીએસએલ નો ટોપિક છે. એનો પહેલો પ્રશ્ન છે પીએસએલ નું પૂર્ણ નામ, જે એક માર્ક્સમાં પૂછાય છે. એના પછીનો બીજો પ્રશ્ન બે માર્ક્સનો છે, પીએસએલવી ને કયા ઉપનામે ઓળખવામાં આવે છે અને કેટલા તબક્કા ધરાવે છે. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે, જે આપણે ત્રણ માર્ક્સનો હોય તો છ કેટલા જ વાક્યો લખવાના આવે છે. એમાં પીએસએલના ચાર તબક્કામાં ઉપયોગમાં લેવાતા બળતણના પ્રકારો જણાવો છે. એના પછીના પાંચ માર્ક્સનો પ્રશ્ન, કોઈ વધારે લખવાનો ઝંઝટ લખવાની નથી, એટલે તમે મેથ્સથી ડરતા હોય તો એટલું બધું લખવાની જરૂર નથી, તમે જોઈ શકો. પછી પીએસ ચોથા પાંચ માર્કનો પ્રશ્ન છે, પીએસએલવી ભારતીય અવકાશ કાર્યક્રમ માટે શા માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જેના કેટલાક મુખ્ય મશીનના ઉદાહરણો સાથે સમજાવો. એનું આટલું સમજાવવાનું છે, એની સિદ્ધિઓ છે અને ખાલી આ મુખ્ય આટલું છે, એના ઉદાહરણો છે, એ તમને આવડતા જ હશે. તો આપણે આટલા સુધી મેન્સ લખેલું છે. તો તમને આ મેન્સનો પ્રશ્ન ગમ્યો તો આપણે બીજો પણ પ્રશ્ન રેગ્યુલર લાવશું, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મારા દસ વાગી ગયા છે અત્યારે સાડા છ અને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. તો આજે દિવસભરનું રિવિઝન કર્યું હતું, તો અત્યારે તો હેવી કસરત કરવા આવી ગયા છીએ, એટલે થોડું મગજ ફ્રેશ થઈ જાય, કારણ કે આખો દાડો આપણે રિવિઝન જ કર્યું છે. અને તમને આ બધા પ્રશ્નો જે આપણે તમને બતાવ્યા છે એનો જવાબ આપવાનું ભૂલતા નહીં અને નંબર લખજો તમે, એક એકમાં ધારો કે બી એવી રીતે આવતો હોય એવી રીતે તમે જવાબ લખવાનું ભૂલતા નહીં. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો આજે સો દિવસ રણનીતિનો દિવસ હતો પચીસમો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत ધન્યવાદ.